अरे यार, सुबह से मेरी आंख फड़क रही है।
ઓહ, તો તો નક્કી આજ કંઈક સારા સમાચાર આવવાના હે.
કેમ એને ઊંધું શીખવાડી રહ્યા છો? કેમ અંધશ્રદ્ધા ફેલાવો છો? તમને પણ એવું લાગે છે કે આંખ ફરકવું એટલે કંઈક સારું થશે કે કંઈક સારા સમાચાર મળશે, પણ એવું નથી હોતું. આના પાછળ એક સાયન્ટિફિક રીઝન છુપાયેલું છે. આંખ ફડકવાના મુખ્ય કારણોમાં તણાવ અને થાકનો સમાવેશ થાય છે, પરંતુ શું તમે જાણો છો કે આપણા શરીરમાં અમુક વિટામિન્સની ઉણપને કારણે પણ આવું થઈ શકે છે? Vitamin B12 અને Vitamin D, આ બંને વિટામિન્સ આપણી આંખોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. જો શરીરમાં આ વિટામિન્સની ઉણપ હોય તો આંખ ફડકવાની સમસ્યા થઈ શકે છે. તો હવે સવાલ તે થાય છે કે વિટામિન્સ મેળવવા ક્યાંથી? તો વિટામિન્સ B12 માટે તમે દૂધ, દહીં, ચીઝ અને માંસાહારી ખોરાક જેવા કે માછલી અને ઈંડાનો સમાવેશ કરી શકો છો. Vitamin D માટે સૂર્યપ્રકાશ સૌથી સારો સ્ત્રોત છે. આ સિવાય મશરૂમ, પનીર અને દૂધ જેવી વસ્તુઓ પણ ઉપયોગી કરી શકો છો. આ ઉપરાંત મેગ્નેશિયમ જેવા પોષક તત્વોની ઉણપ પણ આંખ ફરકવાનું કારણ બની શકે છે. તેથી તમારા આહારમાં પાલક, બદામ, સક્કરિયા, એવાકાડો જેવા વસ્તુઓનો સમાવેશ કરી શકો છો. આ સિવાય પૂરતી ઊંઘ લેવી અને કેફેનનું સેવન ઓછું કરવું જરૂરી છે. જો તમને આ સમસ્યા વારંવાર થતી હોય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી.